Vadodara જિલ્લાના ડભોઈ પોલીસ મથકના સ્ટાફે ફરતી કોઈ ગામ પાસે વોચ ગોઠવી છોટાઉદેપુર તરફથી કાયાવરોહણ જઈ રહેલ નંબર વગરની બોલેરો મેક્સ પિકઅપ કારને ઝડપી કુલ રૂપિયા 4,89,000નો વિદેશી શરાબનો જથ્થો ઝડપી પાડ્યો હતો. પોલીસે વાહન ચાલકને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ડભોઈ પોલીસને મળેલી બાતમીને આધારે પોલીસે ફરતી કોઈ ગામ પાસે વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમીવાળી બોલેરો મેક્સ પિકઅપ વાન રોકવા જતાં વાહન ચાલકે કાર કાયાવરોહણ તરફ ભગાવી મૂકી હતી. પોલીસે પીછો કરી અને કાયાવરોહણ ખાતે જાણ કરતા ટોલ નાકા પાસે આડશો મૂકી કારને રોકવાની ફરજ પાડી હતી. પોલીસે બોલેરો પિકઅપની તલાશી લેતા ચોરખાનામાંથી વિદેશી શરાબની ક્વાર્ટર બોટલ અને બિયર મળીને કુલ રૂપિયા 4,89,660નો જથ્થો કબજે લઈ બોલેરો પિકઅપના ચાલક અલીરાજપુર જિલ્લાના નાનલા રતુભાઈ વાસ્કલેને ઝડપી પાડ્યો હતો. પોલીસે વિદેશી શરાબ અને બોલેરો પિકઅપ વાન મળી કુલ રૂપિયા 12,90,160નો મુદ્દામાલ કબજે લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.